નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. છોટાઉદેપુરમાં રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની વિરૂદ્ધ જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. રાજકોટના સંસદના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિરુદ્ધ કરેલ અભદ્ર ટિપ્પણીને વખોડી કાઢી હતી. રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ અંગે રાજપૂત સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલાની માનસિકતાને લઈને તેઓ સંસદમાં જશે તો આખા દેશમાં તેઓની માનસિકતા બતાવશે. આવી રીતે વાણી વિલાસ કરીને એક સમાજને નીચું પડશે, જેથી તેઓની ઉમેદવારી રદ કરી કાયમ માટે પક્ષમાંથી દૂર કરે તેવી તેઓએ માંગણી કરી હતી.
लोकसभा के उम्मीदवार पुरुषोत्तम रूपाला जी ने जो वो राजपूत समाज के विषय में अभद्र टिप्पणी की है, जिसके विरोध में जो राजपूत महिलाएं हैं, राजपूत छतरानियाँ हैं, उन्होंने जौहर किया है, राज रजवाड़े ये दान में दे दिए हैं और राजपूत मर मिटे हैं देश के लिए, ये छतरानियों ने ही जौहर किए हैं, बच्चों की ही बलिदाने दिए हुए हैं। उस समाज के विषय में जो अभद्र टिप्पणी की है ये उसका विरोध मैं करती हूँ और उन्हें पुरुषोत्तम रूपाला जी को हटाना चाहिए, टिकट नहीं मिलनी चाहिए, हटाना चाहिए।
હાલમાં તાજેતરમાં લોકસભાની ચૂંટણી આવેલી છે, તેવા સંજોગોમાં ભાજપ દ્વારા રાજકોટની સીટ ઉપર પરસોત્તમ રૂપાલાને ઉમેદવારી નોંધાવવા માટે મેન્ડેટ આપવામાં આવેલું છે. તેઓએ મેન્ડેટ મળતા માન જ વાની વિલાસ ચાલુ કરી દઈ એક જાહેર સભામાં એક સમાજના માણસોને ખુશ કરવા માટે બીજા સમાજને નીચું પાડવા માટે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી અને એવું જણાવેલું કે રજવાડાઓએ બેટી તથા રોટીનો વ્યવહાર કરેલો, તે શબ્દને અમે સખત શબ્દોમાં વખેડી નાખીએ છીએ. આ ઉપરથી તેઓ તેઓની આ વાની વિલાસ ઉપરથી તેમની માનસિકતા છતી થાય છે. તેવા માણસને કોઈ બી હિસાબે દેશમાં, લોકતાંત્રિક દેશની અંદર કોઈ બી હોદ્દો અપાય કે તેઓને નેતાગીરી કરવા માટે આપી શકાય નહીં. તેના શબ્દોને સખત શબ્દોમાં વખેડી કાઢી છે. તેની આ માનસિકતા લઈને અને જો તેઓ સાંસદમાં જશે તો આખા દેશમાં તેમની માનસિકતા બતાવશે અને આવી રીતે વાની વિલાસ કરી અને એક સમાજને નીચું પાડશે તેમજ સમાજની અંદર વૈમનસ્ય ફેલાવે તેવી શક્યતા હોય, જેથી તેઓની ઉમેદવારી રદ કરી તેઓને કાયમ માટે પક્ષમાંથી દૂર કરે તેવી અમારી માંગ છે. તેને લઈને અમે કાયદેસરની કાર્યવાહી કરવા આજરોજ આવેદન આપેલું છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.